જય માતાજી, જય કોળી સમાજ મિત્રો. તો આજે આ વિડીયોમાં હું તમને જાણકારી આપીશ કોળી સમાજનું વસાવેલું ગામ અને કોળીઓની ઉત્પત્તિ વિશે. પૂરા ભારતમાં કોળી સમાજની શું હાલત છે અને વંશ, કુટુંબ અને ગોત્ર કોને કહેવાય તેની જાણકારી આ વિડીયોમાં હું તમને આપીશ. તો મિત્રો, વિડીયો ગમે તો શેર જરૂર કરજો, જેથી કરીને કોળી સમાજની જાણકારી આપણા બીજા ભાઈઓને મળતી રહે. આજકાલ કોળી લોકોને અલગ અલગ રાજ્યમાં અલગ અલગ નામથી ઓળખાય છે. આ વિડીયોમાં હું તમને જાણકારી આપીશ, તો ચાલો જાણીએ વિડીયોમાં આગળ. સૌથી પહેલાં આ વિડીયોમાં વાત કરીશું કોળી સમાજના અલગ અલગ તથ્યની. સૌથી પહેલાં હું તમને કોળીઓનો પરિચય આપીશ, ત્યારબાદ કોળીઓએ વસાવેલા રામગ્રામ વિશે કહીશ અને એ રામગ્રામ આજે ક્યાં છે અને કેવી સ્થિતિમાં છે આ પણ કહીશ, અને ત્યારબાદ હું તમને કહીશ કે કોળીઓની વર્તમાન હાલત શું છે. હવે આપણે ઇતિહાસની વાત કરીએ તો કોળીગણ નામની એક પુસ્તક છે, તેમાંના લેખક ધર્મપ્રિય બી એ સહેવાલની છે, તેમાંથી થોડીક જાણકારી મેળવી છે. બીજી પુસ્તક છે મહાવસ્તુ અવદાન, તેમના લેખક છે ડૉક્ટર સીતાસુ શંકર બાગચી, આમાંથી પણ થોડીક જાણકારી મેં લીધી છે. અને ત્રીજું પુસ્તક છે બુદ્ધ ચરિત્ર અશ્વઘોષ, આમાંથી પણ થોડીક જાણકારી મેં લીધી છે. આ પુસ્તકોના નામ તમે ભારતીય ઇતિહાસમાં સાંભળ્યા જ હશે. આ ત્રણ બુકો છે તે હિન્દીમાં છે. તમારે આ પુસ્તકો વાંચવા હોય તો ઓનલાઈન મળી જાય છે, સર્ચ કરજો. હું આશા રાખું છું કે આટલું તમને સમજાઈ ગયું હશે. તો મિત્રો, હવે શરૂઆત કરીએ કોળીઓના પરિચય વિશે. વંશ એટલે કુટુંબ, કુળ, ગોત્ર જન્મના અર્થમાં જાતિ શબ્દ પણ આ માટે વપરાય છે. જો કે જાતિનો અર્થ તેના મૂળ અર્થથી બદલાઈ ગયો છે. તે વ્યવસાય અથવા વ્યવસાય સાથે સંકળાયેલ છે. આ વાત પણ સાચી જ છે. આજકાલ ઘણી જાતિઓના અર્થ તેમના ધંધા અને વેપાર પર લગાડવામાં આવે છે. હવે મિત્રો, ધ્યાનથી સાંભળજો. હવે તમને જાણકારી આપીશ વંશ અને ગોત્ર વિશેની. હવે તેના વંશના અર્થમાં લેવાની મૂંઝવણ ઊભી થાય છે. વંશ એ છે જેના મૂળમાં મૂળ અથવા અગાઉનો માણસ હોય અને તે માણસ વંશજો પેઢી દર પેઢી તેના ગુણો, ધર્મ અને નામથી ઓળખાય છે. આ માત્ર તેમનો વંશ છે. મૂળ પુરુષમાંથી માત્ર એક જ વંશ ચાલુ રહે છે. પણ જો વંશની મધ્ય પેઢીમાં કોઈ મહાપુરુષનો જન્મ થાય તો તેના નામથી અગાઉના વંશની જગ્યાએ નવા વંશની શરૂઆત થાય છે. હવે મિત્રો, આનો મતલબ તમને હું સમજાવું છું. આનો મતલબ એવો થાય છે કે કોઈ વ્યક્તિનો જૂનો વંશ ચાલ્યો આવતો હોય અને તેમાં કોઈ વચ્ચે મહાપુરુષનો જન્મ થાય, તે મહાપુરુષના નામથી એક નવો વંશ અને પરંપરા ચાલવા માંડે છે.
દાખલા તરીકે નાગવંશ છે. નાગવંશ ખૂબ જ મોટો વંશ છે. આમાં કેટલાય રાજવંશ આવેલા છે. આ રાજવંશમાંથી કેટલાય અલગ અલગ રાજવંશ નીકળેલા છે, પણ મૂળ તેમનો ઇતિહાસ નાગવંશમાં જ આવે છે. આ જ વાત અહીંયા સમજાવવામાં આવે છે. પણ આપણે એક વાત સમજવી જોઈએ, મૂળ વ્યક્તિ કોણ છે તેમના જ આ બધા વંશજ છે. ક્યારેક કોઈ રાજપુરુષ તેમના કર્મથી પ્રખ્યાત થઈ જાય છે ત્યારે તેમની આગળની સંતાનો પણ તે જ નામથી ઓળખાય છે, જે નવી પરંપરાનું રૂપ ધારણ કરી લે છે. હવે તેમનું ઉદાહરણ આપું છું કે જેમ સૂર્ય જેવી તે તેજના કારણે મહાસમંત વંશમાં સૂર્યવંશ પરંપરા લુપ્ત થઈ ગઈ. અહીંયા જે મહાસમંતની વાત કરું છે તે મહાસમંતની ચર્ચા બૌદ્ધ ગ્રંથમાં જોવા મળે છે. મહાસમંત કોણ છે? મહાસમંત એક વ્યક્તિનું નામ છે. તે સૌથી પહેલા રાજા માનવામાં આવે છે. આ રાજાની અંદર સૂર્ય જેવું તેજ હતું એટલે તેમને સૂર્યવંશ કહેવામાં આવે છે. અને એવું પણ થાય છે કે એક જ વંશમાં અલગ અલગ મહાપુરુષોના નામથી અલગ અલગ શાખાઓ નીકળી પડે છે અને તો પણ તેમનો મૂળ વંશ એક જ રહે છે. હા, આજે પણ લોકો તેમના પૂર્વ પૂર્વજોના નામે ગોત્ર વગેરેના પરંપરાગત રીતિ ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, આ વાત સોએ સો ટકા સાચી છે. આ વાત હું પણ માનું છું. સરનેમ માણસો જે કંઈ પણ લગાડતા હોય, પણ કોઈના પણ ગોત્ર એક જેવા જ હોય, તે લોકો ક્યારે પણ આગલા વર્ષોમાં એક વંશના જ હોઈ શકે છે. આજે ઘણી જાતિના ગોત્ર એક જ જેવા હોય છે. આનું કારણ આ જ છે, તેમના પૂર્વજો એક રહ્યા હશે. આજકાલ શું છે, જાતિનું વર્ચસ્વ વધારે છે તો લોકો જાતિમાં વધારે બટાઈ ગયા છે. તેઓ તેમની જાતિ ઉપર ગર્વ કરે છે. ડૉક્ટર એસ બાગચી દ્વારા સંપાદિત બૌદ્ધ ગ્રંથ મહાવસ્તુ અવધાનમાં પ્રથમ ખંડમાં આ હકીકત સામે આવી છે. જ્યારે શરૂઆતમાં લોકોને એવું લાગ્યું કે તેઓ અનિયંત્રણ અને આ અસંગઠિત સ્થિતિમાં છે, સુરક્ષા અને સુવ્યવસ્થાની કામગીરી માટે એક સક્ષમ અને શક્તિશાળી વ્યક્તિની જરૂરત છે. અને ત્યારે એક સારા વ્યક્તિને પસંદ કરવામાં આવ્યો અને તેઓ સર્વસંમતિથી પસંદ કરાયેલી વ્યક્તિને રાજા તરીકે અને તેમને મહાસંમત નામથી બોલાવવામાં આવ્યા હતા. આ રીતે રાજાની નિમણૂક સર્વસંમતિ દ્વારા થવા લાગી. રાજા મહાસંમત સૂર્યની જેમ તેજસ્વી હતા, તેથી રાજા મહાસંમતના બાળકોનું નામ તેમના લક્ષણ સૂર્ય પરથી જ રાખવામાં આવ્યું અને સૂર્યવંશની શરૂઆત ત્યારથી થઈ હતી. મિત્રો, અહીંયા તમારે ધ્યાન દેવાનું છે. પ્રાચીન વર્ષોની વાત છે, જ્યારે કોઈ રાજા મહારાજા નહોતા, ત્યારે કબીલાની સુરક્ષા માટે માણસોએ એવું વિચાર્યું કે કોઈ સારા માણસને રાજા બનાવીએ. આવી રીતે રાજવંશ પરંપરા નીકળતી હતી. સર્વસંમતિથી આ માણસને રાજા બનાવવામાં આવતો હતો, એટલે કે બધાની સહમતિથી આ વ્યક્તિને રાજા નિર્ધારિત કરવામાં આવતો હતો. એટલે જ તેમનું નામ મહાસંમતિ હતું અને તે જ નામથી ઓળખવામાં આવે છે. અને આ જ નામ ઉપર મહાસંમત વંશ નામ પણ પડ્યું હતું. ઘણા માણસો આ વંશને સૂર્યવંશ નામ પણ આપ્યું છે, કેમ કે મહાસંમત રાજા તો તેજસ્વી રાજા હતા, સૂર્યની જેમ તે પ્રકાશવાન રાજા હતા. આ જ કારણે મહાસંમતના વંશને સૂર્યવંશ કહેવામાં આવે છે. પણ મહાસંમત જે વંશ છે તેમની ચર્ચા બૌદ્ધ ગ્રંથમાં મળે છે. રાજા મહાસંમત સૂર્યની જેમ તેજસ્વી હતા, એટલે કે તેમના સંતાનો સૂર્યવંશ નામ મળ્યું. મહાવંશ, મહાવસ્તુ, અવદાન, સુમંગલ, વિલાસિની વગેરે જેવા બૌદ્ધ ગ્રંથોમાં વંશ પરંપરાનું વિગતવાર વર્ણન આપવામાં આવ્યું છે. રાજા મહાસમંત પછી તેનો પુત્ર કલ્યાણ રાજા બન્યો. તે પછી રાવ થયો અને રાવ પછી ઉપોસાત નામનો રાજા થયો. ઉપોસાત પછી પાછળથી તેમના વંશમાં સાંકેતની ગાદી ઉપર બેઠેલા રાજા માંધાતાનો ઉલ્લેખ છે. આ માંધાતા પછી સુજાત નામના ઓકળ એટલે કે ઈશ્વાકુ નામના રાજાનો ઉલ્લેખ છે. ઓકળ નામના રાજાને ઇતિહાસકારોએ ઈશ્વાકુ નામ આપ્યું છે અને લખ્યું પણ છે. આ વાત પણ તમારે ધ્યાન દેવા જેવી છે. હવે મિત્રો વાત કરીશું કોળીઓની ઉત્પત્તિ ઉપર. કોળીઓની ઉત્પત્તિ કેવી રીતે થઈ છે? બૌદ્ધ ગ્રંથોમાં સુજાતા નામના એક ઓકક રાજા એટલે કે ઈશ્વાકુની પાંચ પુત્રીઓના નામ પ્રિયા, સુપ્રિયા, આનંદ, વિજિતા અને વિજિતા સેના તરીકે ઉલ્લેખ છે. તેમાંથી સૌથી મોટી પ્રિયા હતી, જે રક્તપિત્તથી પીડિત હતી. આ છોકરી તેના ભાઈએ દૂરના કોલવનમાં પર્વતની ગુફામાં સુરક્ષિત છોડી દીધી હતી અને તેના અસ્તિત્વ માટે ખોરાક અને અન્ય જરૂરી સામગ્રીઓની વ્યવસ્થા કરી હતી. અને જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ ગુફામાં પાણી અને હવા અને ફૂલ વૃક્ષોના પ્રભાવથી બાળકી રક્તપિત્તથી મુક્ત થઈ ગઈ. અને એક દિવસ માણસોની ગંધથી આકર્ષિત એક ભૂખ્યો વાઘ ગુફાના પ્રવેશદ્વાર ઉપર પહોંચે છે અને વાઘ તેના પંજા વડે લાકડાના થાંભલાને દૂર કરવાનું શરૂ કર્યું, જેથી કરીને તે ગુફાની અંદર જઈને આ છોકરીને ખાઈ શકે. અને ત્યારે ત્યાંથી પસાર થતા સાધુએ વાઘની ગર્જના અને છોકરીના રડવાનો અવાજ સંભળાયો હતો. તે તરત જ ત્યાં ગયા અને વાઘનો પીછો કર્યો. સાધુએ લાકડા વડે વાઘને ગુફા પાસેથી દૂર ભગાડ્યો. વાઘ ગુફા પાસેથી દૂર જંગલ તરફ ભાગી નીકળે છે. ત્યારબાદ સાધુ ગુફાના લાકડા દૂર કરે છે. સાધુએ તે સુંદર છોકરીને ગુફામાં જોઈ અને તેનો પરિચય પૂછ્યો.
ત્યારે શાક્ય રાજકુમારીએ કહ્યું, અહમ કપિલવસ્તુતો અમુકસ્ય શાક્યસ્ય ધીતા. અર્થાત હું કપિલવસ્તુના અમુક રાજાની શાક્ય પુત્રી છું અને રક્તપિત્તના કારણે મને અહીં છોડી દેવામાં આવી છે. સાધુ તે રાજકુમારીની વાતથી પ્રભાવિત થયા અને તેણે શાક્ય રાજકુમારી સાથે લગ્ન કર્યા. આ લગ્ન પછી તેમને બત્રીસ પુત્રો થયા. જ્યારે આ પુત્રો સાધુના આશ્રમમાં ઉછેરી પછી મોટા થયા અને ત્યારે તેમની માતાએ મહાનગર કપિલવસ્તુ નગરી મોકલ્યા. માતાએ તેમના પુત્રોને કહ્યું, આ મહાન વંશ ચોક્કસ શાક્ય મારા માતા પિતા એટલે કે તમારા દાદા છે. તેઓ તમને યોગ્ય સંસાધનો સાથે સ્થાયી એટલે કે સ્થાપિત કરશે, જરૂરી સહાય પૂરી પાડવાની વ્યવસ્થા કરશે. અને જ્યારે રાજકુમાર તેની માતાને કહેવા મુજબ કપિલવસ્તુ પહોંચ્યા ત્યારે શાક્ય લોકો તેમને જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા અને તેમનો પરિચય પૂછ્યો. અહીંયા એક વાત ધ્યાન દેવા જેવી છે મિત્રો, આ કહાની છે ભગવાન બુદ્ધના પહેલાંની કે બુદ્ધ પછીની નથી. શાક્ય શબ્દ ખૂબ જ જૂનો છે, આ પણ એક ધ્યાન રાખવા જેવી વાત છે. રાજકુમારોએ વારાણસીના સાધુનો પરિચય કરાવ્યો એટલે કે તેમના પિતા, અને ત્યાં સુધીની આખી વાર્તા કહી સંભળાવી, જેથી શાક્યો ખૂબ ખુશ થઈ ગયા. વારાણસીના આ સાધુનું નામ રામ હતું. કોલીઓના પુત્રોએ તેમના શાક્ય દાદા અને મામાની મદદથી અને તેના સમર્થનથી રોહિણી નદીના પૂર્વમાં એટલે કે પ્રદેશના તેમના પિતા રાજા રામના નામે રામનગર શહેરની સ્થાપના કરી, જે રામગ્રામ કોલનગર તરીકે પણ ઓળખાતું હતું. શાક્યએ તેમના કેટલાક ભત્રીજાઓને તેમના પોતાના રાજ્યની અંદર રોહિણી નદીના પશ્ચિમ કાંઠે આવેલા વિસ્તારમાં સ્થાપિત કર્યા અને આ વિસ્તારના રાજા દેવદહના નામે દેવદહ નગરમાં આગળ વિકસાવ્યું. શાક્ય કન્યાથી જન્મ લેવાના કારણે તેઓ કુમારો અને કપિલવસ્તુના શાક્યો શાક્ય કહેવાતા હતા. હું તમને થોડુંક સમજાવવા માંગીશ અને યાદ રાખવા જેવી બાબત એ છે, આ સાધુ જે વારાણસીના હતા તેમનું નામ રામ હતું અને તેની ઘણી જગ્યાએ કોલ નામના પણ આપવામાં આવી છે. કોળીઓનું નામ કોલ વૃક્ષના આધારે પડ્યું છે. આ પણ એક યાદ રાખવા જેવી બાબત છે. તો મિત્રો, હવે આગળ જાણીએ કોલીઓનું ગ્રામ રામગ્રામ વિશે. રામગ્રામ, જેને કેટલીક જગ્યાએ કોલનગર અને બુદ્ધ ચરિત્ર ગ્રંથમાં રામપુર પણ કહેવામાં આવે છે. આ શહેર કોલીઓના પ્રજાસત્તાકની રાજધાની હતું. આધુનિક મહારાજગંજ જિલ્લા ધર્મોલી ગામથી થોડે દૂર આવેલ કોલીઓનું રામગામ જંગલમાં આવેલ રામગામ સ્તૂપ છે, જે ભગવાન બુદ્ધના અવશેષો પર રામગામના કોળીઓએ રાજાઓએ બાંધ્યો હતો.
અત્યારે ત્યાંના ગ્રામીણ લોકો આ સ્તૂપને કનૈયા બાબાનું સ્થાન કહે છે. રામગ્રામના શહેરના ખંડેર આ સ્તૂપથી થોડે દૂર છે. વર્ષોથી સતત અવગણનાને કારણે આ સ્તૂપ ખંડેરમાં ફેરવાઈ ગયું છે. તેની પ્રાચીન ઈંટો ચારે બાજુ પથરાયેલી છે. ઉપરના ભાગમાં કોલ વૃક્ષ ઉગ્યું છે. એ જ કોલ વૃક્ષની નજીક સ્તૂપની ટોચ ઉપર ગોળ પથ્થરના થાંભલાનો છેડો એ જ રીતે બહાર નીકળેલ છે, જે રીતે દેવદહની મહામાયા ધતુ સ્તૂપની ટોચ ઉપર બહાર નીકળેલ છે. આવા ગોળ પથ્થરના સ્તંભોના બહાર નીકળેલા ઉપલા છેડા જોઈને આજના લોકો શિવલિંગનો ભ્રમ થાય છે. આ સમૃદ્ધ સ્તૂપ ગર્ભગૃહ આ પટ્ટીથી ઢંકાયેલું હતું. ગુપ્તકાળ દરમિયાન આ સ્તૂપનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો હતો. આ સ્તૂપ પાસે કુશાલકાળના સિક્કા પણ મળી આવ્યા છે. એક વાત સમજવા જેવી એ છે કે આ સ્તૂપ શિવલિંગ જેવો દેખાય છે. તેના ઘણા ઇતિહાસકારોએ શિવલિંગ પણ કહી નાખ્યું છે. એટલે જ આ સ્તૂપને રામગ્રામનું સ્તૂપ માનવામાં આવે છે અને રામગ્રામ કોળીઓનું ગામ હતું. હવે વાત કરીશું કોળીઓનું વર્તમાન સ્થિતિની, એટલે કે હાલના સમયમાં કોળીઓની શું સ્થિતિ છે. પૂરા ભારતમાં ક્યાંય ક્યાંય કોળીઓને ક્યાંક કોરી નામથી પણ ઓળખવામાં આવે છે. અલગ અલગ રાજ્યમાં અલગ નામથી ઓળખાય છે. હિમાચલ પ્રદેશ દક્ષિણ પશ્ચિમ સરહદ પંજાબ અને હરિયાણા દ્વારા વહેંચાયેલી છે. અહીંના કોળી લોકો આ રાજ્યના સરહદી વિસ્તારોમાં આવી અને ત્યાં સ્થાયી થયા છે. જ્યાં સુધી ઉત્તરાખંડનો સંબંધ છે ત્યાંના ડુંગરાળ ગામો અને નગરોમાં માત્ર કોળી લોકો જ વસે છે. વિખરાયેલી વસાહતો મેદાની વિસ્તારોમાં પણ જોવા મળે છે. દહેરાદૂન નજીકના ડુંગરાળ ગામમાં તેઓની નાના ડુંગરના જમીન સમતળ કરે છે અને ખેતી કરે છે. કોળી લોકો પૂર્વથી પશ્ચિમ સુધીના સમગ્ર હિમાચલ પ્રદેશમાં સ્થાયી થયા હોવા છતાં પણ નેપાળના તેરાઈ પ્રદેશમાં માત્ર કોળીઓ જ નથી, તેઓ ભારતના અન્ય વિસ્તારોમાં સ્થાયી થયા છે. ઉત્તર પ્રદેશનો પશ્ચિમ વિસ્તાર, જેનો મોટો હિસ્સો નવા રચાયેલા ઉત્તરાખંડ રાજ્યને ગયો છે, ત્યાંના કોળીઓ પોતાને ભુઈયાર કહે છે. આજના આખા ઉત્તર ઉત્તર પ્રદેશમાં પણ તેમની સંખ્યા ઓછી નથી. અહીં તેમને કોલી કોલીઓને બદલે કોરી કોરિયા કહેવામાં આવે છે. અહીં કેટલાક લોકો ખેતી કરે છે, કેટલાક લોકો નોકરી કરે છે અને કેટલાક લોકો નાના ધંધા કરીને પોતાનું ગુજરાન ચલાવે છે. અને મિત્રો, કોરી અને કોળી અલગ નથી, આ વાત યાદ રાખજો, બંને એક જ છે. સો વર્ષ પહેલાં સુધી ઉત્તર પ્રદેશ અને તેની સરહદે રાજસ્થાન અને મધ્યપ્રદેશના કોરીઓ કાપડ વણવાનો વ્યવસાય કરતા હતા, પણ હવે તેઓ આ કામ છોડી દીધું છે. અને હા, ઝાંસીના નજીકના મેરાનીપુર શહેરના કોરી લોકો તેમના ઘરોમાં ચોક્કસ કાપડના નાના બિઝનેસો સ્થાપિત કર્યા છે.
પણ મધ્ય પૂર્વીય ઉત્તર પ્રદેશના કોળીઓ હજુ પણ ખેતી કરે છે અને તેઓ પોતાને શાકકોરી કહે છે. એ જ રીતે તેઓ આગ્રા, ઇટાવા, મૈનપુરી અને ઇટાવા જિલ્લાના કીર કચ્છી વગેરે પણ આજે પોતાને શાક્ય કહે છે. આ સમય પ્રમાણે અને રાજ્ય પ્રમાણે કોળી લોકોને ક્યાંય દલિત, ક્યાંય એસટી એસટીમાં પણ આવે છે. રાજસ્થાનમાં સ્થાયી થયેલા કોળીઓ ઘણા જૂના છે. તેઓ અહીં શાસન કરવાના ઈરાદે નહોતા આવ્યા, પણ કમાવા અને ખાવા આવ્યા હતા. ધીરે ધીરે છેલપુર અને ભરતપુરમાં સ્થાયી થયા. અને લેવો, કરૌલી, અલવર અને દૈસાના કેટલાક વિસ્તારોમાં આવીને સ્થાયી થયા અને પછી સવાઈ માધોપુર, જયપુરના કેટલાક વિસ્તારોમાં પ્રવેશ્યા અને ત્યાંથી ઘણા કોળી લોકો ઝુંડોમાં વહેંચાઈ ગયા અને ટોંક, બુંદીના કોટાના વિસ્તારોમાં ગયા અને ઘણા કોળીઓ બુંદીને અડીને આવેલા ભીલવાડાના ગામોમાં પણ ગયા હતા. આમાંથી ઘણા કોળીઓ ઝાંસી થઈને મધ્યપ્રદેશ આવ્યા અને મધ્યપ્રદેશના આવેલા જંગલ વિસ્તારોમાં વટાવીને ઝાલાવાડના મનોહર થાણા, ઇકલેરા, ઝાલર, પાટણ, ખાનપુર, ભવાની મંડી, પિંડવારા અને દાગ વિસ્તારમાં સ્થાયી થયા. ઝાલાવાડ જિલ્લો કોલવી બૌદ્ધ ગુફા માટે પ્રખ્યાત છે. એવું પણ શક્ય છે કે બૌદ્ધના સંસ્કારો અહીં કોળી લોકો સાથે આવ્યા હશે અને સાચું પણ છે, કેમ કે કોળી અને કોરી આ દેશની મૂળ નિવાસી જાતિ છે. તેમના ઘણા ઉદાહરણો તમને હું કહું છું. અજમેરમાં સ્થાયી થયેલા કોળીઓએ પોતાને કોળી રાજપૂત કહેવાનું શરૂ કર્યું અને તેઓએ કોળી રાજપૂત હિતકારિણી સભાની સ્થાપના પણ કરી હતી. આ સભાએ દેશના કેટલાય દૂરના સ્થળોએ તેના વાર્ષિક સંમેલનો પણ યોજ્યા હતા. થોડા વર્ષો પહેલાં જ અજમેરથી કોળી રાજપૂત સામાયિક પણ પ્રસિદ્ધ થતું હતું, પણ આ પહેલાં રાજસ્થાનના મોટા ભાગના કોળીઓએ પોતાને જાતને માત્ર માત્ર કોળી તરીકે ઓળખવામાં આવતા હતા અને આ ઓળખ તરીકે પોતાના ગામ કે નગરના નામનો ઉપયોગ કરતા હતા. કેમ કે રાજોરિયા રાજોરમાંથી આવ્યા, અમેરિયા આમેરમાંથી આવ્યા, સેવારિયા સેવારમાંથી આવ્યા, કુંડલવાલ કુંડલમાંથી આવ્યા, ગોઠવાલ ગોઠમાંથી આવ્યા વગેરે. આ કોઈ કુળ નથી. આ બધી ગામોની ઓળખ છે. ગોત્ર તેનો પૂર્વ પૂર્વજોમાંથી આવે છે અને એક નામે ચાલે છે. તેમની મોટાભાગની વસ્તી રોહિણી નદીના પૂર્વમાં મહારાજગંજ જિલ્લાના ગામડાઓમાં અને દક્ષિણમાં ગોરખપુર જિલ્લાના ગામોમાં સ્થાયી છે અને તેઓ પટનવાલ તરીકે ઓળખાય છે. આજના મધ્ય પૂર્વ ઉત્તર પ્રદેશ, રાજસ્થાન અને મધ્યપ્રદેશમાં સ્થાયી થયેલા કોળીઓ એક એવો વર્ગ છે જે પોતાને શાક્ય માને છે અને તેના નામથી આગળ શાક્ય પણ ઉમેરે છે અને લગાડે છે. ત્યારબાદ બિહારના કોળીઓની વાત કરીએ. બિહારના કોરી જે કોળીઓ છે પોતાને મૌર્ય કહેવા લાગ્યા છે અને ઉત્તર પ્રદેશના કાચીઓએ પોતાને કહેવાનું શરૂ કર્યું છે.
ઉત્તર પ્રદેશના કેટલાક ભાગોમાં અને રાજસ્થાન અને મધ્ય પ્રદેશ અડીને તેઓ પોતાને કોરી કહે છે. તેમની વચ્ચે કુવિદ કાપડ વણનારાઓ છે. કપડાં વણનારો વ્યવસાય તેમનો પરિવાર છે, કારણ કે કોળીઓનું કુળ વણકરોનું કુળ હતું. પણ ભારતના પ્રખ્યાત ઇતિહાસકારોએ પ્રાચીન સૂર્યવંશી શાસક જાતિઓ મલ્લ, લિચ્છવી, કોલીયો, નાગ, કોરી, શાક્ય, બુલિયા, મોરિયા વગેરે જાતિઓને મૂળ નિવાસી જાતિ તરીકે ઓળખવામાં આવી છે અને ઓળખાવી છે. તો મિત્રો, કોળી સમાજની આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ જરૂર કરજો. jay koli samaj.